ભગવાનને ક્રોધ કેમ આવે છે? ભગવાન ક્યારેક સ્ત્રી વિરહ કેમ પામે છે? અને મોહ તેમને કેમ થાય છે? અને આ જે પ્રશ્ન છે ઘણાને થાય છે કે ભગવાન ક્રોધિત કેમ થાય છે? ત્યારે વ્યાસજી સમજાવે છે કે જ્યાં સુધી દેહ છે ને ત્યાં સુધી અહંકાર છે, અને જ્યાં સુધી અહંકાર છે ત્યાં સુધી સત્વ, રજસ અને તમસ આ ત્રણેય ગુણોનું બંધન છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ હોય કે ઇન્દ્ર અને બૃહસ્પતિ હોય, જ્યારે પણ કોઈ આત્મા દેહ ધારણ કરે છે ત્યારે તે કર્મના નિયમથી અને ત્રણ ગુણોથી બંધાઈ જાય છે. વ્યાસજી કહે છે કે ભગવાન વિષ્ણુ ક્યારેક દયાના સાગર છે અને ક્યારેક દાનવો સાથે ભયાનક યુદ્ધ કરે છે, ક્યારેક જીતે છે ને ક્યારેક હારે પણ છે. અને આ બધું શું છે? આ એ ત્રણેય ગુણોની લીલા છે. અને આ કથા આપણને શીખવે છે કે સંસારના આ નાટકથી મુક્તિ માત્ર એ આદ્ય શક્તિ જગદંબા ભુવનેશ્વરીની શરણાગતિમાં જ છે. એ ત્રણેય ગુણોની સ્વામિની છે.